તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, જે મોરારી બાપુ છે, મોરારી બાપુના ધર્મપત્ની એટલે નર્મદા બાનું મિત્રો આજે દુઃખદ અવસાન થયું છે ભાઈ. આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે અને જ્યારે એમની ધર્મપત્ની એટલે કે મોરારી બાપુની ધર્મપત્નીનું જ્યારે અવસાન થયું ભાઈ, અને ત્યારે આખા દેશની અંદર સાહેબ દુઃખનો માહોલ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને મોરારી બાપુના પરિવાર ઉપર સાહેબ આ દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. એટલું જ નહીં પરંતુ મોટા મોટા કલાકારોએ પણ શ્રદ્ધાંજલિ પાઠવી. એ માયાભાઈ આહિર હોય, ગીતાબેન રબારી હોય, કિંજલબેન દવે હોય, પરંતુ જેટલા પણ ગુજરાતમાં મોટા મોટા નામો છે ભાઈ, જેટલી મોટી મોટી હસ્તીઓ છે, એ તમામ મોટી મોટી હસ્તીઓએ પણ શ્રદ્ધાંજલિ પાઠવી છે. તો ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે પણ કોમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખી નાખજો, જેથી કરીને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે એ જ આપણે પ્રાર્થના કરીએ છીએ. સૌથી પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરીએ. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, મોરારી બાપુ કે જેમના લગ્ન નર્મદા બાના સાથે એમના લગ્ન કર્યા હતા. કેટલાક સમયથી એ લગ્નમાં રહ્યા. મોરારી બાપુ ઘણી બધી ભાગવત કથા કરી, ભાગવત કથાની અંદર ઘણું બધું જ્ઞાન આપ્યું લોકોને. પણ સાહેબ, આજે એ સમય છે કે જ્યારે મોરારી બાપુના ઘર ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો. કેમ કે તમને ખબર છે ભાઈ કે જે જન્મે છે એનું મૃત્યુ તો નિશ્ચિત છે, ભલે તે ગમે એવો રાજા હોય કે મહારાજા હોય, એકવાર જે જન્મે એનું સાહેબ મૃત્યુ તો નક્કી અને પાકું જ છે ભાઈ. અને એવી જ રીતે મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો દુઃખ સાથે કહેવું પડે કે જે આપણા મોરારી બાપુ છે એ મોરારી બાપુના ધર્મપત્નીનું આજે સાહેબ દુઃખદ અવસાન થઈ ગયું. આપણને પણ દુઃખ થાય છે, પરંતુ હરીને ગમ્યું તે ખરું. એને લઈ કમેન્ટ બોક્સની અંદર મારા ભાઈઓ અને બહેનો તમે ઓમ શાંતિ લખી નાખજો. બાકી તમે જોઈ પણ શકો છો કે બાપુની તબિયત પણ લથડી ગઈ છે. કેમ કે તમને ખબર છે કે ઘરમાં જ્યારે આવી દુઃખની ઘડી આવે ત્યારે ભાઈ બધા લોકોના પગ ભાંગી જતા હોય છે. અને એવી જ રીતે તમે જે ફોટો જોઈ રહ્યા છો, એકદમ સુંદર એવા નર્મદા બા કે જેમનું આજે અવસાન થઈ ગયું ભાઈ. આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. તમે કોમેન્ટ કરીને ઓમ શાંતિ લખી નાખજો, જેથી કરીને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.